કુકરમુંડા તાલુકાના મટાવલ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચનો પતિ ગ્રામજનો સાથે ગેરવર્તન તેમજ અભદ્ર વર્તન કરતા આજરોજ કુકરમુંડા મામલેદાર અને તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મટાવલ ગ્રુપ ગ્રામ પંચાયતના ગ્રામજનોએ લેખિત રજૂઆતમાં જણાવ્યું કે ગ્રુપ ગ્રામ પંચાયત ગામના લોકો જ્યારે પણ કામ અર્થે પંચાયત ઓફિસમાં જાય છે ત્યારે સરપંચનો પતિ ઉપેન્દ્ર ગ્રામજનો સાથે અભદ્ર વર્તન કરે છે. ગત તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ મટાવલ ગામે ત્રણ દિવસ સુધી વાઘ, દીપડા જેવા પ્રાણીઓ ગામમાં આવી જતા હોવાથી દીપડા માટે પાંજરું પૂરવા માટે ગ્રામજનોએ અરજી કરવાની થતી હોય, જેથી સરપંચ અને તલાટીને ઉદ્દેશીને ગ્રામજનો દ્વારા અરજી કરાય છે. તેમજ ગ્રામજનોના અરજીના અનુસંધાને ફોરેસ્ટ ઓફિસમાં સરપંચના લેટર પેડ સાથે આપવાનું એવું જણાવવા મળ્યું નથી. જ્યારે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક તરીકે લોકો સરપંચની સલાહ સૂચન તેમજ અરજી અનુસંધાને રેન્જ ફોરેસ્ટથી પાંજરાની વ્યવસ્થા કરવા ગયા, પણ સરપંચના પતિ ગ્રામજનોને ધાક ધમકી આપીને લોકો સાથે અભદ્ર વર્તન કરે છે. આ પંચાયતના સરપંચ ભારતીબેન ઉપેન્દ્રભાઈ હોવાથી, પરંતુ ગ્રામ પંચાયતનો તમામ વહીવટ ઉપેન્દ્રભાઈ જે તે સરપંચનો પતિ કરે અને કરતો આવ્યો છે, જેથી પોતે સરપંચ છે એવું કહી લોકોને ધાક ધમકી આપે છે. જેથી સરપંચના પતિ પર યોગ્ય કાર્યવાહી કરવા આજરોજ ગ્રામજનોએ લેખિત રજૂઆત કરી હતી. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.